Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
જો તમે કહેતા હો તો હું આને મારી નાખું, આ સર્પને મારી નાખું. તમે કહેતા હો તો એને આગમાં નાખી દઉં, અને જો તમે કહેતા હો તો એને ટુકડે ટુકડા કરી નાખું. અર્જુનક નામનો વ્યાધ એમને વાત કરે છે કે જો તમે આ વાત કરતા હો તો હું એમને મારી નાખું. અને ત્યારે ગૌતમી એટલું બોલી કે આ સર્પને તમે છોડી દો. માં એમ કહે છે કે તમે આ સર્પને છોડી દો. ભાવીને કોઈ ટાળી શકતું નથી. જે થવાનું હતું એ થઈ ગયું. મારો દીકરો મૃત્યુ પામ્યો. આને મારવાથી કંઈ મારો દીકરો જીવતો થાય નહીં. આને મારવાથી કંઈ મારો દીકરો જીવતો નહીં થાય. આના અપરાધને તમે ક્ષમા કરી દો અને આને છોડી દો. ઘણી વાર આવડાણે ઉશ્કેરણી કરી ઉશ્કેરણી કરી અર્જુનક નામના વ્યાધે, પણ ગૌતમી એકની બે ન થઈ. એ કે આ મારે સર્પને મારવો નથી, તમે એને છોડી દો. અને આમ છે ને, ઘણીવાર કોકે અપરાધ કર્યો હોય ને, તો જેનો અપરાધ કર્યો હોય એને દંડ દેવાની જેટલી ઉતાવળ ન હોય એટલી અમુક પડખે ચડી ગયેલાની ઉતાવળ હોય. હા, તમે આ સમાજનું એક ચિત્ર જોશો. માનો કે અપરાધ કર્યો છે સર્પએ, અપરાધ કર્યો છે બ્રાહ્મણ પુત્રનો. હવે ગૌતમીને એને દંડ દેવાનો હોય બ્રાહ્મણીને, પણ એ દંડ દેવા તૈયાર નથી, એને સેજી ઉતાવળ નથી, પણ આવડા શિકારીને બહુ ઉતાવળ છે. તમ તારે અમે તમારી ભેગા છે, આમ કરી નાખો, એમ એને મારી નાખો. આ સમાજમાં અર્જુનક નામના શિકારીઓ ઘણા બધા છે. હા, શ્યાંય પણ આમ જરાક ફોલ્ટ જોવે ને એટલી પડખે ચડી જાય ઓલાની, અમે તમ તાર તમારી હારે છે, આમ કરો તેમ કરો, ઓલું કરો ઓલું કરો. મારે આ કથાના માધ્યમથી બધા લોકો જનતા માત્રને કહેવું છે કે આવા તોડ કરીને કમાયેલા રૂપિયા ઘરમાં શાંતિ કોઈ દી નહીં આવવા દે ભાઈ. હા, એ બહુ ધ્યાન રાખવું. આપણી પાસે કંઈક હોય સત્તા સંપત્તિ કે કંઈ બી સાધન કે કોઈને દબાવી શકીએ એવું, તો એનો મિસયુઝ જિંદગીમાં ક્યારેય ન કરાય. કોઈ પણ કામ કરવું ને તો દુનિયામાં પ્રામાણિકપણે કરવું જોઈએ. માણાને એમ લાગે કે હું આનો મિસયુઝ કરું અને હું આનો આના મારાથી બીજાને દબ્બી નામ કરું, કદાચ લોકો તો બિચારા દબ્બાશે, પૈસા દઈ બી દે, ઉપરવાળો સહન કરે નહીં. હા, એ એની પાસે ચોપડા બધા ચોખ્ખા છે. પેલા ઈવડો એ ચોપડા લઈને બેહતો તો તો કરમના ફળ દેવામાં વાર લાગતી હતી. હવે ઉપરવાળો લેપટોપ લઈને બેહે, સ્વિચ દબાવે ને આખી એન્ટ્રી ખુલે.
હા, તમારે જો ને પહેલાં ચોપડામાં કેટલી માથાકૂટ હતી, આ જીએસટી આવ્યું ન બધું બધું હરખું એક જ એન્ટ્રી બધું ખુલે. એટલે આમાં એવું છે, એટલે કોઈ દિવસ કોઈની પડખે ચડીને કોઈને હેરાન કરવાના પ્રયત્ન ક્યારેય કરવા નહીં. આ અર્જુનક બ્રાહ્મણીની પડખે ચડ્યો અને કહે છે કે જાઓ તમે અને આને મારી નાખીએ આપણે. બ્રાહ્મણી કહે છે કે નહીં, મારે કોઈને મારવા નથી. સર્પ અને અર્જુનક અને બ્રાહ્મણી ત્રણેયનો સંવાદ હાલે. એમાં બ્રાહ્મણી એટલું કીધું કે એને તમે માફ કરી દો, એને તમે જવા દો, મારવો નથી. શિકારી આવ્યો છે, કેમ મોડા પીડ્યા ભાઈ, ભોપાલ એક્સપ્રેસ લેટ હતો? કાંઈ વાંધો નહીં, હજી તમ તાર તમારો સંવાદ હાલશે તે તમ તારે. એટલે આ અર્જુનક છે ને એ ગૌતમી નામની બ્રાહ્મણીને કહે છે કે આપણે આને મારી નાખીએ. બ્રાહ્મણી કહે છે કે નહીં, મારવા નથી, એને તમે જવા દો. જેણે દીકરાને મારી નાખ્યો એને પણ ક્ષમા બ્રાહ્મણીએ કરી દીધી. ક્ષમા છે ને એ બહુ મોટો ગુણ છે માણસનો. આ દુનિયામાં તમે જુઓ તો બે કામ સૌથી અઘરા છે, બે કામ બહુ અઘરા છે. પહેલું માફી માગવી અને બીજું માફી આપવી. આ બે કામ બહુ અઘરા છે. માફી માગવી પણ અઘરી છે અને માફી આપવી પણ અઘરી છે. આપણી ભૂલ થઈ જાય તો માફી માગી લેવી કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ હો, માફ કરજો, એ પણ બહુ અઘરું પડે છે માણસને, કઠણ પડે છે. અને કોઈએ ભૂલ કરી હોય તો એને માફ કરી દેવું, કશે ભાઈ વાંધો નહીં, તમે તાર જવા દો. એ માફી આપવી એ પણ અઘરું કામ, કઠણ કામ છે. બે કામ બહુ અઘરા છે, માફી માગવી અને માફી આપવી. આજ આ ગૌતમીએ શાસ્ત્રોમાં તો એવું કહેવાનું કે માફ કરવું ને એ પણ એક બહુ મોટું તપ છે. હા, ખાલી ચાંદ્રાયણ વ્રત કરવા એ તપ નથી. કોઈનો ગુનો માફ કરવો, કોઈની ભૂલ માફ કરવી, કોઈનો અપરાધ માફ કરવો કે હશે ભાઈ વાંધો નહીં, ભલે થઈ ગયું, અમે તમ તારે માફ કરી દઈએ, આ પણ એક મોટામાં મોટું તપ છે. કોકને માફ કરવું એ પણ તપ છે. એટલે તમે કદાચ એકાદશીનો ઉપવાસ ન કરી શકતા હો તો સાસુબા ક્યારેક જરાક બે શબ્દ કડક બોલી ગયા હોય તો એને માફી આપી દેવી, એ પણ એક તપ છે. એક ચાંદ્રાયણ કર્યા જેટલું ફળ મળશે. પતિ ક્યારેક ઊંચા અવાજે બોલી ગયો હોય તો પત્નીએ માફ કરી દેવું. પત્ની કદાચ ક્યારેક બિચારી ક્રોધમાં હોય, તમોગુણ વર્તતો હોય, ઊંઘ બૂંઘ હરખી થઈ ન હોય, કામ કરીને કંટાળી હોય, થાકી હોય અને એવું કંઈક પ્રોબ્લેમ હોય અને કદાચ બે શબ્દો ગુસ્સામાં બોલી ગઈ હોય તો પતિએ પછી કંઈ એમ ન કહેવાય કે તું મારી સામે થાશો, બોલાઈ જાય ક્યારેક, તો માફ કરી દેવાનું. હશે ભાઈ એને બી આજે મન અપસેટ હશે એટલે બોલાઈ ગયું, તો માફ કરતા શીખવું. પરિવારમાં તો ખાસ બધાએ આ માફ કરતા શીખવું પડે. માફી આપવી એ એક તપ છે. એટલા માટે હું તમને શ્લોક સંભળાવું.
ક્ષમા તુલ્યમ તપો નાસ્તિ સંતોષાત ન પરમ સુખમ ન ચ તૃષ્ણા પરો વ્યાધિ ન ચ ધર્મો દયા પરઃ. ક્ષમા તુલ્યમ તપો નાસ્તિ, ક્ષમા જેવું કોઈ મોટું તપ નથી. ક્ષમા તુલ્યો તુલ્યમ તપો નાસ્તિ સંતોષાત ન પરમ સુખમ, સંતોષ જેવું કોઈ પરમ સુખ નથી. ન ચ તૃષ્ણા પરો વ્યાધિ, તૃષ્ણા જેવો કોઈ રોગ નથી. અને ન ચ ધર્મો દયા પરહ, દયા જેવો કોઈ મોટો ધર્મ નથી. આજ આ ગૌતમીએ ક્ષમા કરી દીધી સર્પને કે જવા દો. એટલે કોઈએ બહુ સરસ પંક્તિ ક્ષમા વિશે લખી કે કોઈને માફી આપવી એ પણ બહુ મોટી ઊંચી વાત છે. અહમ સે ઊંચા કોઈ અરમાન નહીં, અહમ સે ઊંચા કોઈ આસમાન નહીં. આ ઊંચું આપણે આમ કહીએ ને, આકાશ બહુ ઊંચું છે, પણ અહંકારથી ઊંચું કાંઈ નહીં. અહંકાર જેટલો ઉપર ઉયો જાય ને એટલું બીજું કોઈ ઉપર ન જાય. એટલે આકાશ કરતાં પણ અહંકાર ઊંચો. એટલે કોઈ કવિએ સરસ કહ્યું કે અહમ સે ઊંચા કોઈ આસમાન નહીં, બુરાઈ દેખને જૈસા કોઈ કામ આસાન નહીં. બુરાઈ દેખને જૈસા કોઈ કામ આસાન નહીં. બીજામાં દોષ કાઢવા એના જેવું હેલું બીજું એક કોઈ કામ નહીં. ઓલાએ આમ કર્યું ને ઓલાએ આમ કર્યું ને એને આમ બોલ્યા ને ઓલા આમ બોલ્યા, આ જે કાઢવું એના જેવું બીજું એક કોઈ હેલું કામ નહીં. એટલે કે છે કે અહમ સે ઊંચા કોઈ આસમાન નહીં, બુરાઈ દેખને જૈસા કોઈ કામ આસાન નહીં, ખુદ કો પહચાનને સે અધિક કોઈ જ્ઞાન નહીં, ઓર ક્ષમા સે બઢકર કોઈ દાન નહીં. ક્ષમા સે બઢકર કોઈ દાન નહીં. ઘણી પ્રકારના દાન હશે, ગૌદાન હોય, ધનદાન હોય, અન્નદાન હોય, વસ્ત્રદાન હોય, પણ કોકને ક્ષમા આપવી એ પણ એક મોટું દાન છે. ગૌતમીએ દાન આપી દીધું, જાઓ એને માફ કરી દો. હવે આ બાજુ સર્પ જે હતો ને, એ સર્પ આવડા અર્જુનકને કે તું મને હું દોષ દેશો? મેં કાંઈ બ્રાહ્મણના છોકરાને નથી માર્યો, મને તો મૃત્યુનો આદેશ થયો તો એટલે હું મેં હું એને કરડ્યો. આમાં જે કંઈ વાંક છે એ મૃત્યુનો છે, મારો નથી. મેં કાંઈ કામથી બ્રાહ્મણ પુત્રને નથી માર્યો કે ક્રોધથી નથી માર્યો. બહુ સરસ એક વાત આમાં એ લખાણી અનુશાસન પર્વમાં. માણસ પાપ બે માટે કરે, એક કામથી. કામ એટલે પોતાની કંઈ પણ ઈચ્છા, પોતાનો કંઈ પણ સ્વાર્થ, એ પૂરો કરવા માણસ પાપ કરે. અને પૂરો ન થાય એટલે એને ક્રોધ આવે, એની ક્રોધને કારણે માણસ બીજું પાપ કરે છે. કામ અને ક્રોધ આ બે દોષો માણસને પાપ કરાવે છે. વધારેમાં વધારે પાપ આ બે દોષો કરાવે. એમાં હિંસા જે છે એમાં આ બે દોષો વધારેમાં વધારે, કામ અને ક્રોધ.
એટલે આવડો આ સર્પ શું કહે છે અર્જુનકને, મેં કંઈ કામથી બ્રાહ્મણ પુત્રને માર્યો નથી કે ક્રોધથી માર્યો નથી. અને કામ અને ક્રોધ વિશે કૃષ્ણ ભગવાને ગીતામાં જે વાત કરી એ હું તમને સંભળાવું. અર્જુને પ્રશ્ન પૂછ્યો, અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષઃ અનિચ્છન્નપि વાર્ષ્ણેય બલાદિવ નિયોજિતઃ. અર્જુન ભગવાન કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, કોની પ્રેરણાથી જીવ પ્રાણી માત્ર પાપ કરે છે? કોની પ્રેરણા? અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષઃ, કોની પ્રેરણાથી આ માણસ પાપ કરે છે? ન કરવું હોય એને પાપ, છતાં પણ બલાત્કારે કોણ એને પાપ કરાવે છે? અનિચ્છાનપી વાર્ષ્ણેય બલાદિવ નિયોજિતઃ, એની ઈચ્છા ન હોય પાપ કરવાની, છતાંય કોક આમ પરાણે જોડતું હોય એને પાપ કરવામાં, તો આ કોની પ્રેરણાથી માણસ પાપ કરે છે? અને કૃષ્ણ ભગવાન ત્યારે શું વાત કરી ગીતામાં? કામ યેષ ક્રોધ યેષ રજો ગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમા વિધ્યેનમિહ વૈરિણમ. હે અર્જુન, પરાણ્ય પાપ કરાવનાર માણસ પાસે કોઈ હોય ને તો કામ યેષ ક્રોધ યેષ, કામ અને ક્રોધ, રજો ગુણ સમુદ્ભવ, રજોગુણમાંથી ઉત્પન્ન થયેલા કામ અને ક્રોધ એ માણસને પાપ કરાવે છે. અને આ કામ અને ક્રોધ કેવા છે? તો કહે છે કે મહાશનો મહાપાપમાં, આ કામ ધરાતો જ નથી. ગમે એટલી તમે એની ઈચ્છાઓ જાગ્યા જ કરે, પૂર્યા જ કરો ઈચ્છાઓ, પણ એને કોઈ દી ઈચ્છા પૂર્ણ થાય જ નહીં. નવી નવી ઈચ્છાઓ જાગ્યા જ કરે. મહાશન, બહુ ભૂખાળવો છે આ કામ. બીજું મહાપાપમાં, જેટલા કામનાથી પાપ થાય છે એટલા બીજા કોઈથી નથી થતા. એટલે ગીતાએ કામને જ મહાપાપી કીધો. મહાપાપમાં વિદ્યૈનમ ઇહ વૈરિણમ, માણસ માત્રનો કોઈ સૌથી મહાન વેરી હોય તો એ કામ છે. કામ એટલે ઈચ્છા, વાસના, રાગ, આસક્તિ, જેને મોહ આપણે કહીએ. ધનની, સ્ત્રીની, ખાનની, પાનની, માનની, હરવાની, ફરવાની, વસ્તુ પદાર્થની કોઈ પણ જે આપણને વાસના જાગે એ કામ, અને કામ છે એ માણસને પાપ કરાવે છે. એટલે આ બ્રાહ્મણે એટલી વાત કીધી. કૃષ્ણ ભગવાને તો કીધું માણસના જ્ઞાનને આવરણ કરનારો આ કામ છે. આવૃતમ જ્ઞાનમ એતેન જ્ઞાનીનો નિત્ય વૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પુરેણાનલેન ચ. આ એક અગ્નિ છે, એમાં ગમે એટલા લાકડા આહુતિઓ નાખો એ બાળીને ખાખ કરી નાખે, એમ આવડો આ કામ છે ને ધરાતો જ નથી. જીવ પ્રાણી માત્રને, એમાંય માણસને કામ જ વધારે દુઃખી કરે છે.
એટલે આ અર્જુનકને સર્પ કહે છે કે મેં કંઈ કામથી આને માર્યો નથી, મેં કંઈ ક્રોધથી એને માર્યો નથી, મને તો સર્પને મૃત્યુએ કીધું એટલે મેં એને માર્યો. અને જે કંઈ જો ભાઈ વાંક છે ને મૃત્યુનો છે. એટલે આવડો આ અર્જુનક કે જો ભલે મૃત્યુએ તને પ્રેરણા કરી, પણ કુંભાર ઘડો બનાવતો હોય તો એમાં ચાકડો અને દંડો પણ કારણ ગણાય. આ મૂળ ઘડો બનાવનારો કુંભાર કહેવાય, પણ એમાં કારણ આ દંડ અને ચાકડો એ પણ કારણ કહેવાય. એમ તે આ બ્રાહ્મણ પુત્રને માર્યો તો એમાં તું પણ કારણ તો છો જ. ત્યારે સર્પ કહે છે કે જો ભાઈ, કારણ છે ને એમાં જેણે પ્રેરણા કરી હોય ને એ મુખ્ય કારણ કહેવાય, હું કાંઈ મુખ્ય કારણ નથી. જો આ ઋત્વિજો હોય, હવે આ આવી ગયા મૃત્યુદેવ આવ્યા ને, લ્યો આ મુગટવાળા મૃત્યુદેવ છે, પડખે ઓલો કાળ છે એટલે કાળો મસ છે. હા, એ ત્રણેય જણા આમ જો લ્યો, હે હા, આમ તમે આમ જો, હે હા, એ ત્રણે ત્રણ જણા આવ્યા. હવે આ ત્રણેયનો સંવાદ હાલે બાલસ્વામી. હવે આમાં આ વાંક કોની ઉપર નાખો એ પ્રશ્ન આવ્યો છે આખો મૂળ મુદ્દાનો. છોકરો તો મરી ગયો એ મરી ગયો, હવે હવે આ વાંક કોનો, આ મૃત્યુમાં વાંક કોનો? એટલે મૃત્યુદેવ કે આવડો આ સર્પ કહે છે કે ભાઈ મારો વાંક નથી, તો ઓલો શિકારી કહે છે કે વાંક તો તારો કહેવાય જ તે કે. એટલે આ સર્પ કહે છે જો ઋત્વિજો યજ્ઞ કરતા હોય બ્રાહ્મણો, તો કંઈ બ્રાહ્મણોને યજ્ઞનું ફળ નથી મળતું. હા, એ તો જજમાનને મળે ને. ભૂદેવ આપણે અહીં બેઠા અમિત મહારાજ, હા તમે યજ્ઞ કરાવો, આહુતિઓ તો ભૂદેવો જ દેતા હોય, ઋત્વિજો જ દેતા હોય, પણ ફળ કોને મળે? એ તો યજમાનને મળે, કારણ કે યજમાને યજ્ઞ કરાવ્યો છે. અમે તો ખાલી કરનારા છે, નિમિત્ત છે, એટલે જે કંઈ ફળ મળે એ તો જજમાનને મળે. એમ મને તો મૃત્યુએ આજ્ઞા કરી એટલે હું કરી દો, બાકી જે કંઈ તમારે ફળ દેવાનું એ મૃત્યુદેવને દ્યો, મારો કંઈ વાંક નથી. અને જો આ બ્રાહ્મણો હોય, પહેલાંના જમાનામાં પુત્રેષ્ટિ યજ્ઞો કરાવતા ગ્રહસ્થો બધા, પુત્ર ન હોય એટલે પુત્રેષ્ટિ યાગ કરાવે, પુત્રેષ્ટિ યાગ કરે એટલે એને દીકરાનો જન્મ થાય, પણ યજ્ઞ તો આખો બ્રાહ્મણો જ કરાવતા હોય, એટલે પુત્રેષ્ટિ યાગનું ફળ પાછું જજમાનને મળે, કંઈ દીકરો બ્રાહ્મણની ઘરે ન થાય. અને જો એવી રીતે બ્રાહ્મણની ઘરે થવા મળે તો બ્રાહ્મણોની વસ્તી વધી ગઈ હોય, કારણ કે એને તો કેટલા યજ્ઞો કરાવવાના હોય, વારે વારે યજ્ઞો કરાવવાના હોય. એટલે એ તો નિમિત્ત છે ખાલી, એ તો આહુતિઓ આપે, ફળ તો યજ્ઞનું યજમાનને મળે. એટલે આવડો સર્પ કહે છે કે હું તો નિમિત્ત છું, બાકી પ્રેરણા દેનારા તો મૃત્યુદેવ છે, માટે તમે મૃત્યુદેવને જે આપવું એ ફળ આપો. એટલે મૃત્યુદેવ ત્યાં આવી ગયા. મૃત્યુદેવ કે ભાઈ જો આમાં મારો કાંઈ વાંક નથી, મને તો કાળે પ્રેરણા કરી તમે જાઓ એટલે હું આવ્યો.
વાંક કાળનો છે, મારો કાંઈ આમાં છે નહીં. હું તો મને તો હું તો નિમિત્ત છું ખાલી. મને કાળે કીધું સમય જેનો આવી જાય એટલે મૃત્યુને જવું પડે. અને આની કથા હું તમને એક સંભળાવી દઉં. શાંતિ પર્વમાં બહુ સરસ કથા એક આવી છે કે મૃત્યુદેવ જે હતા ને, એટલે બાલસ્વામી કંઈ સીધું મૃત્યુનું સર્જન નથી થયું. યુધિષ્ઠિર રાજાએ પૂછ્યું દાદા ભીષ્મને કે આ મરી ગયા મરી ગયા એમ કહેવાય છે તે હું, અને મરી ગયા હું કરવા કહેવાય, ના મોત હું કરવા આવે? યુધિષ્ઠિર આવું દાદા ભીષ્મને શાંતિ પર્વમાં પૂછ્યું. એટલે દાદાએ એવું કીધું કે સૃષ્ટિ બ્રહ્માજીએ કરીને પછી કોઈ પણ કાર્ય સીધું પૂર્ણ નથી થઈ જતું હતું. આ કોમ્પ્યુટર બન્યું ને ત્યારે એમ કહેવાય કે પહેલાં એક આખું એક રૂમ આખો એને જોતો હતો કોમ્પ્યુટરને, અને કામ તો ખાલી થોડુંક ગણતરીનું જ થતું હતું. કેલ્ક્યુલેટર જેટલું કામ કરે ને એટલું પહેલાં કોમ્પ્યુટર કામ નહોતું કરતું, ફર્સ્ટ જનરેશન. હા, પછી ધીરે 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 એમાં ડેવલપિંગ થતા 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 તમે જુઓ તો ડેસ્કટોપ આવ્યું ને લેપટોપ આવ્યું ને પામ ટોપ આવ્યું ને ઝીણા ઝીણા, હવે તો મોબાઈલમાં બધું આવી ગયું ને. એટલે બહુ ધીરે ધીરે આખો વિકાસ થતો હોય. એમાં સૃષ્ટિ બનાવી બ્રહ્માજી, પેલા બધા બધાને બનાવ્યા અને બધા સર્જન મીડ્યા કરવા. બ્રહ્માજીની લગ્ની હતી સૃષ્ટિ વધારો સૃષ્ટિ વધારો, ધોધમાર સૃષ્ટિ વધવા માંડી. જ્યાં જો અહીંયા માણા, ગધેડા, કૂતરાન, મીંદડાન, ઊંટિયાન, પશુન, પક્ષીન, જીવજંતુ, જ્યાં જો અહીંયા નકરા કાકીડા આટા મારતા હોય, ગરોળિયું આટા મારતી હોય, મચ્છરને લાગ આવે એમ ત્યાં સારે બાજુ વધી ગયું બધું જ તે. હા, બધું એટલું બધું વધી. મહાભારતમાં લખ્યું, તમે દાંત કાઢો, મેં હા શું કહું છું, આમાં ખોટું નથી, આમાં લખ્યું છે શાંતિ પર્વમાં, વાંચી લેજો તમે, લ્યો. એટલું બધું જીવજંતુ અને સૃષ્ટિ વધી ગઈ ને શ્વાસ ન મળે કોઈને લે, રૂંધાય બધાયનો. લ્યો હાલો, જો એમ અટાણે કેમ આ પાણીની અછત પડી ગઈ, પીવા પાણી નહીં મળતું. હા, એમ એટલું બધું માણા વધી ગયું, બધા ઓક્સિજન જ ખેંહા કરે, કોઈને ઓક્સિજન ન મળે. એટલે બ્રહ્માજીને એમ થયું કે ભલા આનું શું કરવું હવે, આ તો મારું માથાકૂટ થઈ, આમ એમ વધે જાહે જાહે ક્યાં. એવો ગુસ્સો આવ્યો બ્રહ્માજીને, ક્રોધાગ્નિ પ્રગટ કર્યો બ્રહ્માજીએ, અને ક્રોધાગ્નિથી બધી સૃષ્ટિ મળી હળગવા. ત્યાં શંકર દાદા આવ્યા. દાદા કે બ્રહ્માજી આમ હાવ આડેધડ ન હોય બાપા, પણ તો કે ભાઈ આ વધી ગયા, આનું કરવું હું? શંકર દાદા કે તમે કંઈક બીજો ઉપાય કરો, પણ આમ હાવ બધાને ન મારીને, આમ હાવ મરી જાય તો વળી પાછું પહેલે જ શરૂ કરવું પડશે, એટલે તમે આમાં કંઈક બીજો ઉપાય વિચારો. અને ત્યારે બ્રહ્માજીએ પોતાનો ક્રોધાગ્નિ હંકેલી લીધો અને પોતાના શરીરમાંથી એક કન્યા પ્રગટ કરી બ્રહ્માજીએ. આ શાંતિ પર્વમાં લખ્યું. કન્યા પ્રગટ થઈ, બ્રહ્માજીને પૂછ્યું હું શું કરું? તો એણે આજ્ઞા આપી કે તમે સમયે સમયે આ જીવ પ્રાણી માત્રને માર્યા કરજો, જ્યારે જેનો સમય આવી જાય ત્યારે તમારે જવાનું ને એને મારી નાખવાના. એટલે આવડી આ કન્યાએ એવું કીધું કે તમે મને કંઈક ધર્મનું કામ હોપો નહીં કે આ અધર્મનું કામ હું કરવા હોપો છો? મારે મારે હાવ લેવા દેવા વિનાના બધાને મારી મારી કરવાના, કાંઈ વાંક નહીં, કાંઈ ગુનો નહીં, મારે ને એને કાંઈ વાંધો નહીં, અને મારે માર્યા કરવાના. મને કાંઈક ધર્મનું કામ હોપો, આ અધર્મનું કામ ન હોપો. મારવા એ તો અધર્મ કહેવાય. બ્રહ્માજી કહેશે પણ આ સૃષ્ટિનો સુખ માટે આપ છે, એટલે તમે જાઓ, તમને કોઈ પ્રકારનું પાપ લાગશે નહીં, અને હું તમારું શુભ ચિંતન કરતો રહીશ, એટલે તમને કોઈ પાપ નહીં લાગે. આ રીતે મૃત્યુનું સર્જન થયું. એટલે આ મૃત્યુદેવ અટાણે કહે છે કે આમાં કંઈ મારો વાંક નથી, મને આદેશ થયો સમયે સમયે જાવું, એટલે મારે તો જવું જ પડે, છૂટક્યો નહીં કંઈ. અને તમે બધા જાણો છો કે આ ઓલી કોઈને ફાંસીની સજા થઈ હોય, બરાબર, પછી એને ફાંસીએ ચડાવવામાં આવે, જે માણા એને ફાંસીએ ચડાવે એને કંઈ પાપ ન લાગે, એને કંઈ ગુનો ન લાગે, અને એને તો અમુકો પગાર મળે ગવર્મેન્ટ તરફથી. હા, જે માણા ફાંસીની સજા આપે કે હોળીએ ચડાવતા પહેલાં સુળીએ, તો ઈવડાને તો ગવર્મેન્ટ તરફથી પગાર મળે હારામ હારો. અને એ ફાંસીની સજા કરનારો વ્યક્તિ પણ જેને ફાંસી દેવાની હોય ને ત્યાં જઈને શું કહે કે તમે હિન્દુ હો તો રામ રામ, મુસલમાન હો તો સલામ, આમાં મારો કાંઈ વાંક નથી, મને આદેશ થયો છે એટલે હું આ કરું છું, હું નિરપરાધ છું.